જય રામદેવ વીર. કાલાવડ પાસે રણુજા મંદિર રામદેવ પીરનું છે. આપણે ત્યાં આવ્યા છીએ, રામાપીરના દર્શન કરીએ. 12 બીજના ધણી જે કહેવાય તે રામદેવ પીર. જય રામદેવ પીર. બહુ જૂનું મંદિર છે. અહીંયા મંદિરમાં બીજા ભગવાનના પણ ફોટા છે. જય રામાપીર, જય રામદેવ પીર.
ફોટો પાડી મસ્ત.
અહીંયા રામદેવજીના જે કાંઈ પરચા છે એના બધે મૂર્તિથી મૂકેલી છે છબીના રૂપે. આ ફોટો રામદેવજી મહારાજના શુભ લગ્નનો છે. એ સમયની અહીં તસવીર છે. આગળ બીજું જોઈએ તો કપડામાંથી બનાવેલ લીલા ઘોડાને ચણા ખવડાવી જોધપુરના દીવાને આપેલ પરચો, એ છબી અહીંયા છે રામદેવજી મહારાજની. બીજી તસવીર જોઈ તો ચોપાટ રમતા હાથ વધારી સમુદ્રમાં ડૂબતી વાણિયાના વહાણ તારી લઈને આપેલ પરચો. અહીંયા જે કાંઈ છબી છે એ બધી રામદેવજીની આપેલા પરચાની છે. અને આ તસવીર જોઈએ આપણે શ્રી રામદેવજી મહારાજના પરમ ભક્ત શ્રી ડાલીબાઈનો છે. જો તસવીરમાં સ્પષ્ટ દેખાય છે રામદેવ પીર અને ડાલીબાઈ. રામ લક્ષ્મણ જાનકીજીનો પણ તસવીર છે અહીંયા. કાલાવડ ગામથી 7 કિલોમીટર દૂર જામનગર જિલ્લાનું રણુજા છે.
અહીંયા રામદેવપીરની ભવિષ્યવાણી છે, એ બોર્ડમાં બતાવેલી છે, એ પણ આપણે જોઈ લઈએ. 12 બીજના ઉત્સવની યાદી અહીં આપી છે. 12 બીજના ધણી કહેવાય છે રામદેવજી મહારાજ. 12 બીજનો ઉત્સવ જે અહીંયા ઉજવાય છે એની યાદી કઈ તારીખે છે, કયા વારે છે, બરાબર. ચૈત્ર સુદ, વૈશાખ સુદ, જેઠ સુદ, જે કાંઈ તારીખ આવે છે, અષાઢ સુદ બીજ, વિગત અહીં આપેલી છે. ભગવાન શ્રી રામદેવ પીરનો સમાધિ ઉપદેશ છે. જ્યાં ઘીની જ્યોત, ગુગળનો ધૂપ, ધોળી ધજા હશે ત્યાં મારી પૂજા ગણાશે. નિજિયા ધર્મની જ્યોત પ્રગટાવજો. અલખના નામના વાયક મોકલી પાઠ માંડજો. ગત ગંગાને અલખના આરાધે જમા જાગરણ કરજો. ત્યાં હું જ્યોત સ્વરૂપે અંતરિક્ષમાં હાજર રહીશ. સુદ 12 બીજને ભાદરવા સુદ નોમનું નિશાન ધજા ચડાવજો. હું મારું સ્મરણ કરતા ભક્તોની ભેળે રહીશ. તેમના મન ધાર્યા કામ હું જરૂર પૂરા કરીશ. આ મારું અભય વચન છે. ભગવાન શ્રી રામદેવજી રામદેવ પીરનો સમાધિ ઉપદેશ છે. સાક્ષાત 12 બીજના ધણી હાજર રહે છે. આ મંદિર છે, બહારથી આપણે જોઈએ. ખૂબ જ વિશાળ જગ્યા છે. અહીંયા ધૂણો છે રામદેવ પીરજીનો. જય રામદેવ પીર. મંદિરના આંગણામાં જ છે. શ્રદ્ધાળુઓ અહીંયા ખૂબ આવે છે. સંત શ્રી ખુશાલદાસ બાપુની સમાધિ છે.
અહીંયા ઓફિસ કાર્યાલય પણ છે. કોઈને કંઈ વ્યવસ્થા માટે કંઈ પૂછપરછ કરવી હોય તો તેના માટે ઓફિસમાં આપણે એને મળી શકીએ. બ્રહ્મા વિષ્ણુ મહેશ મંદિર પણ અહીંયા છે. આ બ્રહ્મા વિષ્ણુ મહેશ. બીજું મિત્રો, અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલે છે, જેની તસવીર આપણે જોઈ લઈએ. ખૂબ જ શ્રદ્ધાળુઓ ભાવથી પ્રેમથી અહીંયા આવે છે, દર્શન કરી પોતાને ધન્યતા અનુભવે છે. શ્રી બહુચરાજી, શ્રી ભુવનેશ્વરી માતાજી. આ રીતે મિત્રો મેદાનમાં ઘણા બધા દેવી દેવતાઓના મૂર્તિ સ્વરૂપે મંદિર છે, નાના નાના. અને ભક્ત શ્રી મૂળદાસ બાપુનું પણ અહીંયા છે. તુલજા ભવાની, મા અન્નપૂર્ણા. મા અન્નપૂર્ણાના દર્શન થાય છે. અહીંયા તુલજા ભવાની માં છે, રાણીમાં, રૂડીમાં. આગળ જઈએ આપણે. શ્રી મોમાઈ માતાજી, શ્રી મહાકાળી માતાજી, શ્રી સચ્ચા માતાજી, શ્રી ઉમિયા માતાજી. આ મંદિરમાં મિત્રો મહાવીર સ્વામી અને શ્યામ પાર્શ્વનાથના પણ મૂર્તિ છે, એના દર્શન આપણે કરી. તદુપરાંત શ્રીનાથજી, જમનાજી મહાપ્રભુજીના પણ દર્શન અહીં આપને થાય છે. ભગવાન શ્રી સ્વામિનારાયણની પણ અહીંયા છે મંદિર. ગુરુ નાનક દેવ. મિત્રો, અહીંયા બે દરવાજા આપેલા છે, એમાં એક દરવાજો છે એ બંધ છે. આગળની સાઈડથી આપણે અંદર એન્ટર થઈ શકીએ છીએ. ભક્ત શ્રી મૂળદાસજી નોંઘાણંદ સાહેબ, ગામ દુધઈ. ભક્ત શ્રી દાસી જીવન. મિત્રો, અહીંયા લગભગ ઘણા ભગવાનની મૂર્તિ છે અને એનું મંદિર પણ આપેલું છે. અને હવે આપણે અહીંયા આરામની પણ રૂમની અંદર વ્યવસ્થા છે. કોઈ બહારથી આવ્યા હોય તો એને આરામ કરી શકે એ રીતે છે. બહારથી તમે આવો એટલે આ દેવદર્શન હોલ આપેલ છે, એમાં તમે આરામ કરી શકો, બરાબર. એ રીતે પણ જો આ હોલ આપણે જોઈ, બહુ વિશાળ હોલ છે. અત્યારે યાત્રાળુ અહીંયા છે જ. જો એના થેલાની બધું છે. આ યાત્રાળુ અહીંયા આરામ કરે છે, વિસામો ખાય છે.
તારા મોર તો જો ચેલું.
તો મિત્રો, આપણે કાલાવડની બાજુમાં રણુજા મંદિર છે, ત્યાંના મંદિરની આપણે મુલાકાત લીધી અને અહીંયા યાત્રાળુઓ સતત આવ્યા જ કરે છે. જો આપણે દેખાય છે, આ લોકો થેલા લઈને આવે છે. ખૂબ શ્રદ્ધાળુ અને રામદેવ પીર ઉપર ખૂબ વિશ્વાસ ધરાવે છે. તો અહીંયા વિડીયો આપણે મિત્રો પૂર્ણ કરીએ. જય રામદેવ પીર. તમે બધા કમેન્ટ કરજો, કમેન્ટમાં જય રામદેવ પીર લખજો અને સબસ્ક્રાઈબ કરજો. જય રામદેવ પીર.